ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ટેન્જેંટ સાયન્સ કંપનીમાં નાઇટ્રિક એસિડ ટેન્ક પાસે પાઇપલાઇનમાં લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. ઝઘડિયા જીઆઈડીસીના ચાર જેટલા ફાયર બ્રિગેડ પણ દોડી આવી પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે ઘટનામાં ત્રણ કામદારોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીની ટેન્જેંટ સાયન્સ કંપનીમાં નાઇટ્રિક એસિડ ટેન્ક નજીક પાઇપલાઇન દ્વારા રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. ટેન્કમાંથી નાઇટ્રિક એસિડ પાઇપલાઇન વડે પસાર થઈ રહ્યું હતું, જે દરમિયાન અચાનક પાઇપલાઇન લીકેજ થતા નાઇટ્રિક એસિડ વછૂટ્યો હતો અને જેને લઈને અચાનક બ્લાસ્ટ થયો હતો, જેને લઈ કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. જો કે નાસભાગ દરમિયાન ત્રણ કામદારોને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બ્લાસ્ટ અંગે ઝઘડિયા ફાયર સ્ટેશનમાં જાણ કરાતા ચાર જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પ્રથમ સ્થળ પર પાઇપલાઇન પર રેતી નાખી બંધ કર્યું હતું અને તેને માટી અને રેતી વડે ઢાંકી દેવામાં આવ્યું હતું અને સ્થિતિ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. ઘટનાને પગલે ઝઘડિયા મામલતદાર સહિત પોલીસ અને હેલ્થ એન્ડ સેફ્ટી જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. ઘટનામાં હવામાં નાઇટ્રિક એસિડ ફેલાતા આજુબાજુના વિસ્તારમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ કરી હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી એક મોનિટરિંગ કરી જરૂરી નમૂના લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.